Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું પકોડા. પકોડા પ્રોગ્રામ છે, મારા કાકાજીના ઘરે આજે આવ્યા છે, તો અમે આજે પકોડા બનાવવાના છીએ. તો પકોડા બનાવવા માટે અહીંયા આપણે બટેકા બાફી લીધા છે અને અહીંયા ગળપણ માટે ખાંડ અને અહીંયા ઘઉંનો લોટ બેટર માટે, બાકી બધા મસાલાની જરૂર પડશે એ મસાલાની અંદરથી આપણે ઉપયોગ કરશું. ખટાશ માટે લીંબુ, અહીંયા લીલા ધાણા આપણે સુધારી લીધા છે. અહીંયા આપણે એક ગાંઠિયો લસણનો લીધો છે અને બે લાલ મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો આપણે ક્રશ કરી લીધો છે. અને અહીંયા આપણે તૈયાર પકોડાનો મસાલો લીધેલો છે. આપણે કોઈ કંપનીની જાહેરાત કરતા નથી, પણ મેં તૈયાર લીધો છે એટલે હું બતાવું છું. અહીંયા મેંદો અને બેસન લીધેલું છે અને આ બ્રેડ. તો ચાલો પકોડા બનાવવાની આપણે શરૂઆત કરશું. તો અહીંયા આપણે બટેકાનો માવો તૈયાર કરી લીધો છે, બટેકા ફોલીને. હવે ભાભી આપણે શું ઉમેરશું એમાં?
પહેલાં આપણે ખાંડ નાખશું.
ગળપણ માટે ખાંડ ઉમેરશું, બરાબર.
પછી મસાલા
મસાલાની અંદરથી શું જરૂર જે જોશે, જે પ્રમાણે તીખાશ જોઈએ એ પ્રમાણે લાલ મરચું પાવડર આપણે ઉમેરશું. તમારે જે પ્રમાણે ઘરમાં તીખું ખવાતું હોય એ પ્રમાણે તમે લાલ મરચું પાવડર ઉમેરી શકો.
પછી જીરું નાખ,
થોડી હળદર કા. ભાભીના પકોડા બહુ મસ્ત હોય.
પછી આપણે પકોડાનો મસાલો નાખશું.
બરાબર, હા, સ્વાદ મુજબ આપણે પકોડાનો મસાલો ઉમેરશું. આશરે 1-1.5 ચમચી જેટલો આપણે પકોડા મસાલો ઉમેરશું. મસાલાની પેસ્ટ જે તૈયાર કરેલી એ ઉમેરી દઈશું.
આદુ મરચાંની પેસ્ટ.
આદુ મરચાંની પેસ્ટ. લીંબુ જે પ્રમાણે ખટાશ જોઈએ ખટાશ પ્રમાણે, ખટાશ વધારે ભાવતું હોય તો વધારે લીંબુ ઉમેરવાનું, નહીંતર સ્વાદ મુજબ લીંબુ ઉમેરવાનું. કેટલું ઉમેરશો ભાભી?
એક લીંબુ.
એક લીંબુ, બરાબર. હવે
ધાણા ભાજી નાખશું.
હવે શું ઉમેરું છું?
નિમક.
બરાબર, સ્વાદ મુજબ મીઠું આપણે ઉમેરી દઈએ. પછી માવો તૈયાર કરો ને, એકદમ મિક્સ કરી દેવાનું, બરાબર? હવે બધું બરાબર મિક્સ કરી દેવાનું.
તો હવે આપણે પકોડાને ભરી લેશું, એટલે બ્રેડ લેશું અને પછી માવો વચ્ચે ભરી દેવાનો. મસ્ત વ્યવસ્થિત એકદમ આપણે માવાને ભરી લેવાનો, એટલે પકોડાનો સ્વાદ મસ્ત એવો આવે, એકદમ રૂખા ન લાગે, માવો વ્યવસ્થિત ભરેલો હોય ને એટલે. તો અહીંયા આપણે પકોડું ભરાઈ ગયું છે વ્યવસ્થિત અને હવે આપણે ક્રોસમાં આવી રીતે કટિંગ કરવાનું. આવી જ રીતે બધા પકોડાને આપણે ભરી લેવાના છે. તો અહીંયા આપણે બેટર બનાવવા માટે બે ભાગનો મેંદાનો લોટ લેવાનો અને એનો અડધો આપણે ઘઉંનો લોટ અને એટલો જ આપણે ચણાનો લોટ લેવાનો. જેટલો ઘઉંનો લોટ લઈએ ને એટલો જ આપણે ચણાનો લોટ લેવાનો, એટલે મેંદાનો લોટ આપણે ડબલ લેવાનો, એટલે બે વાટકી જેટલો આપણે મેંદાનો લોટ લઈશું અને એક વાટકી ચણાનો લોટ એટલે એક વાટકી ઘઉંનો લોટ. તો અહીંયા સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે બેટર બનાવશું. અને અહીંયા આપણે ઘઉંનો જાડા લોટનો ઉપયોગ કર્યો છે, એટલે આપણું જે પકોડાનું પડ છે એ એકદમ મસ્ત એવું ક્રિસ્પી થાય અને તેલ પણ ન પકડે ને મસ્ત એવા આપણા પકોડા તૈયાર થાય. આપણું બેટર પરફેક્ટ તૈયાર થઈ ગયું છે.
હાથમાંથી પડવું જોઈએ.
હાથમાંથી વ્યવસ્થિત આવી રીતે પડે અને આપણા પકોડાની ઉપર સરસ કોટિંગ થાય એવું આપણે બેટર તૈયાર કરવાનું. તેલ આપણું અહીંયા સરસ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે પકોડાને તળી લેશું. જેટલા આવશે એટલા આપણે લઈ લેશું અંદર કડાઈમાં. સાઈડ ફેરવતા ફેરવતા એને સરસ ક્રિસ્પી કરી લેવાના. તો અહીંયા આપણા પકોડા તૈયાર થઈ ગયા છે, તો બહાર લઈ લેશું. આવી જ રીતે આપણે બધા પકોડાને તૈયાર કરી લેશું.
તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા પકોડા અને ખાટી મીઠી આમલીની ચટણી. એની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.